ગુજરાતમાં આજે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ અમદાવાદથી રાજ્યના તમામ 26 લોકસભા બેઠકોના વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યા હતા. ત્યારે રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ ઉપર ભાજપના લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ નેતાઓએ ભાજપના કાર્યકરોની મહેનત અને તાકાતને સર્વોપરી ગણાવી હતી અને કાર્યકરોના ભારોભાર વખાણ કર્યા હતા. આ પ્રસંગે કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ કાર્યકર્તાઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે હું સામાન્ય કાર્યકર હતો અને છું અને રહીશ. 1967માં ચિમનભાઈ શુક્લ એકમાત્ર ધારાસભ્ય હતા. લોકસભામાં માત્ર 2 સાંસદ સભ્ય હતા. આજે ગુજરાત વિધાનસભામાં આપણે એકમાંથી 156 પહોંચી ચૂક્યા છીએ અને હજુ કેટલીક વિકેટો ખડવાની છે. કોંગ્રેસના મૂળિયા ઉખેડી દેવાના છે. લોકસભામાં 2 સાંસદ હતા, આજે 303 સુધી પહોંચી ગયા છીએ. હવે 373 સુધી પણ પહોંચી જઈશું.
આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા 26એ 26 લોકસભાની સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન અમારા આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબની હસ્તે, અમારા પ્રદેશ ભાજપના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, અમારા પ્રદેશના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ગાંધીનગરથી થયું. એ ટેકનોલોજીના માધ્યમથી ગુજરાતની બાકીની 25એ 25 લોકસભાની સીટો પર એ કાર્યાલયનું લોકાર્પણ થયું છે. આજે રાજકોટની ખાતે 10 રાજકોટ લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન અમારા પ્રદેશના યશસ્વી પૂર્વ અધ્યક્ષ આદરણીય આરસી ફળદુ સાહેબ, અમારા રાજ્યના યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના નેતા આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ, અમારા વડીલ અને રાજકોટના નેતા વજુભાઈ વાળા સાહેબ, અમારા સાંસદ મોહનભાઈ કુંડારિયા સાહેબ, અમારા શહેરના અધ્યક્ષ મુકેશભાઈ દોશી, અમારા પ્રદેશમાંથી પધારેલા દીપિકાબેન, હું, અમારા સૌ ધારાસભ્યો અને સૌ કાર્યકર્તાઓની વચ્ચે રાજકોટ લોકસભાના કાર્યાલયનું પણ આજે ખુલ્લું મૂકવાનું પ્રસંગ બન્યો છે. સૌ કાર્યકર્તાઓએ આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની તમન્ના છે કે 26માંથી 26 સીટ ત્રીજી વખત જીતવાના છીએ, પરંતુ 5 લાખથી વધારે લીડથી જીતવા માટેનો સંકલ્પ સાથે આજે લોકસભા ચૂંટણીની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કરી ચૂક્યા છે. અમે ગુજરાતમાં 17,500 બૂથ માઇનસ હતા સમગ્ર 53,000 બૂથમાંથી. એ બૂથો કેવી રીતે પ્લસ થાય એના માટે એ બૂથની અંદર અમારી પેજ સમિતિ કેવી રીતે વધે, એ બૂથની અંદર કોઈ કાર્યકર્તાઓ, કોઈ સમાજ છૂટી ગયો હોય તો એને મળીને એક એક કાર્યકર્તા એક એક ઘર સુધી અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપેલા વચનો પૂર્ણ કર્યા છે. એટલે એટલું હું કહીશ કે નરેન્દ્ર મોદીની ગેરંટી એટલે કે મોદી ગેરંટીને જે રીતે પરિપૂર્ણ કરી છે મોદી સાહેબે, એ વાત લઈને અમે લોકો સુધી જઈને અમારી લડતનો લક્ષ્ય પૂરો કરીશું. અન્ય પક્ષમાંથી પણ ઘણા બધા લોકો ભારતીય જનતા પાર્ટી સાથે આ વિકસિત ભારતના સંકલ્પ સાથે જોડાણા છે, તો એ અમારા બળમાં વધારો થશે અને આવી રીતે દરેક જ્ઞાતિ, દરેક સમાજ, દરેક ક્ષેત્રના લોકોને સાથે જોડી અને આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી એમનું લક્ષ્ય પૂર્ણ કરશે. ઘણા બધા લોકો, મેં પહેલાં કીધું હતું કે કોંગ્રેસ ડૂબતી નાવ છે, એ નાવમાંથી કૂદકા મારીને લોકો નરેન્દ્રભાઈના નવા ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે, નરેન્દ્રભાઈની વિકાસ યાત્રા માટે જોડાઈ રહ્યા છે, તો એમને અમે આવકારીએ છીએ. કોંગ્રેસના કાર્યકર્તાઓ, કોંગ્રેસના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને ગ્રામ પંચાયત સુધીના લડેલા લોકો પણ આજે કોંગ્રેસ છોડી રહ્યા છે. હજારો કાર્યકર્તા આ કોંગ્રેસ છોડીને એ વિકાસની રાજનીતિમાં, પોઝિટિવ રાજનીતિ સાથે જોડાઈ રહ્યા છે, એનું પણ અમે સ્વાગત કરીએ છીએ.